મારી પાછળ દેખાતા રસ્તા એટલે કે પકવાન ચાર રસ્તા અને ત્યાં આગળ જ આવેલું છે રંગોલીનું આઉટલેટ. અને અહીંયા એક મસ્ત એવી ઓફર છે. આ રવિવાર એટલે કે 9 તારીખે તમને આઇસ્ક્રીમ અને શ્રીખંડમાં 50%નું discount મળી રહ્યું છે. હું તો છેલ્લા 5-6 વર્ષથી રંગોલીના આ પ્રીમિયમ આઈસ્ક્રીમોની ખરેખર ખૂબ જ મજા માણી રહ્યો છું. જો તમે લોકો પણ પકવાન ચાર રસ્તાની આસપાસ રહેતા હોવ તો 100% હવે તમે લોકો પણ આ આઈસ્ક્રીમની મજા માણી શકો છો, કેમ કે એમનું નવું આઉટલેટ ઓપન થઈ ગયું છે અને સારી એવી ઓફર પણ આપી રહ્યા છે. ફ્લેટ 50%નું discount મળી રહ્યું છે આઇસ્ક્રીમ અને શ્રીખંડની અંદર. અને આ ઓફર માત્ર ને માત્ર એક દિવસની છે, એટલે તમે લોકો આ રીલને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને સેવ પણ કરી લેજો, એટલે જતી ના રહે. આઈસ્ક્રીમના ફ્લેવરની વાત કરું તો મસાલા જામફળ, ચોકો બ્રાઉની, કિટકેટ, અફઘાન માવા, ચોકો મંચ, આ બધા યુનિક યુનિક ફ્લેવર જરૂરથી ટ્રાય કરજો. એ સાથે સાથે શ્રીખંડમાં પણ સારા સારા ઓપ્શન છે, જેવા કે રંગોલી સ્પેશિયલ અને ડ્રાયફ્રૂટ ખજાના. તો આ ઓફરની મજા માણવાનું બિલકુલ મિસ ના કરતા અને જરૂરથી વિઝિટ કરી લેજો રંગોલી પકવાન ચાર રસ્તા પાસે.